ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ, ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ, પૂજા મૂલમ ગુરુ પદમમ, મંત્ર મૂલમ ગુરુ વાક્ય, મોક્ષ મૂલમ ગુરુ કૃપા. ચૈતન્ય ચમક માળા. યોગ વશિષ્ઠ ગ્રંથના બધા ખટ પ્રકરણનો સાર અભયદાતા બોધથી કરત ગુરુ ભવપાર. સરળ ભાવાર્થ. વેદાંતના સર્વ ગ્રંથોમાં યોગ વાશિષ્ઠ મહારામાયણ નામનો મહર્ષિ વાલ્મીકીએ રચેલો ગ્રંથ વેદાંતમાં શિરોમણી ગણાય છે. અતિ વિદ્વાન, શ્રોત્રિય, બ્રહ્મનિષ્ઠ અને શાસ્ત્રના હાર્દને સમજવાવાળા મહાન જ્ઞાની પુરુષો જ આ ગ્રંથને યથામતિ સમજી શકે છે. એવો ગહન જ્ઞાનથી ભરપૂર આ ગ્રંથ છે. ભગવાન શ્રીરામ અને તેમના ગુરુ શ્રી વશિષ્ઠ ઋષિના સંવાદ રૂપે આખી જ્ઞાન વાર્તા છે. આવા મહાન ગ્રંથનું વાચન સામાન્ય જનો માટે દુષ્કર છે. તેને સમજવાનું પણ કઠિન છે. ત્યારે ચરખડીના પરોપકારી પરમહંસ સ્વામી ભગવત તીર્થ મહારાજે આ મહાન ગ્રંથને આત્મસાત કર્યો અને જગતના માનવોના કલ્યાણ અર્થે આ મહાન ગ્રંથને ફક્ત એકસો આઠ એકસો આઠ સાખીઓમાં સમાવીને જગતના મુમુક્ષુ અને જ્ઞાન પીપાસુ જીવો ઉપર મહાન ઉપકાર કર્યો છે. આમ પૂજ્ય ગુરુજીએ ગાગરમાં આ સાગરને સમાવ્યો છે. કૃપાળુ ગુરુદેવ પરમહંસ સ્વામી શ્રી ભગવત તીર્થ મહારાજ કહે છે કે યોગ વાશિષ્ઠ મહારામાયણના બધા છ પ્રકરણોનો સાર આ એકસો આઠ સાખીઓમાં માળાના મણકાની માફક ગૂંથ્યો છે અને જે કોઈ મનુષ્ય આ ચૈતન્ય ચમક માળા રૂપી એકસો આઠ એકસો આઠ મણકાની માળાનું દરરોજ રટણ કરશે તે માનવીને અભય પ્રાપ્ત થશે. નિત્ય પ્રતિ આ માળાનું રટક સ્મરણ કરનાર વ્યક્તિને આત્મા અનાત્માનું સદ અસદ અને નિત્ય નિત્ય જગતનું ગુરુદેવની પરમ કૃપાથી જ્ઞાન થશે. પરિણામે મનુષ્ય ભવસાગર તરીને મોક્ષને પ્રાપ્ત થશે એવું પરમ કૃપાળુ સંત અભય વચન આપે છે. પરમ કૃપાળુ ગુરુદેવ શ્રી ભગવત તીર્થ મહારાજ આ પ્રથમ સાખીમાં જ તેમના ચરણ કમળમાં માથું ટેકવનાર મુમુક્ષુ જીવને પ્રથમ ચરણે જ અભય વચનનું દાન કરે છે. આપણને ભવપાર કરવાનું આ સાખીઓના જ્ઞાન દ્વારા વચન આપે છે. તેમની આંગળી ઝાલી ભવપાર થઈએ એ જ પ્રાર્થના.